સિટીની પ્રાઇડ પ્લાઝા હોટેલ ખાતે ફરી એકવાર ફિલ્મની સ્ટારકાસ્ટ પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ એન્ડ ગ્રીટનું આયોજન કર્યું હતું. આ મીટ એન્ડ ગ્રીટનું આયોજન ગ્રીષ્મા ત્રિવેદી અને આત્રિશ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. જો આ ફિલ્મ ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટ અખિલ કોટકે કરી છે, જેને produce Madhu Entertainment and Media Private લિમિટેડે કર્યું છે. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન ઉપર થયું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે. આ ઉપરાંત નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક, અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે. આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, જેમાં ઇમોશન અને કોમેડી થકી ખાસ મેસેજ પણ આપવામાં આવ્યો છે. આ ફિલ્મ 12મી સપ્ટેમ્બરના રોજ થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે. જો ટૂંકમાં આ ફિલ્મની વાર્તાની વાત કરવામાં આવે તો આ ફિલ્મમાં આજકાલ સમાજમાં ઘણા બધા યુવાનો અથવા તો સિનિયર સિટીઝન એકલવાયુ જીવન જીવે છે અને સમાજમાં ઘણા લોકો ડિવોર્સી, વિધવા કે વિધુર હોય છે અને ઘણાએ વૃદ્ધાવસ્થા સુધી લગ્ન કર્યા જ હોતા નથી, જેને ફિલ્મ થકી રજૂ કરવામાં આવશે. આ ફિલ્મમાં એ વાત ઉપર ભાર મૂકવામાં આવ્યો છે કે જીવન ગમે તે ઉંમરે તમે ફરીથી શરૂ કરી શકો છો. શહેરના પ્રાઇડ પ્લાઝા ખાતે આજે યોજાયેલ આ ફિલ્મના ગીત પાટણથી પટોળા માટે ખાસ મીટ અને શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં દિગ્ગજ કલાકાર ટીકુ તલસાણિયાએ મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે અમે લોકોએ ખૂબ જ સરસ ફિલ્મ બનાવી છે. અમે આ ફિલ્મમાં ખૂબ જ મજા કરી છે. દિગ્ગજ એક્ટર ટીકુ તલસાણિયાએ વધુમાં જણાવ્યું કે અમારી ફિલ્મના ડિરેક્ટર અખિલ કોટક સાથે કામ કરવાની મને ખૂબ જ મજા આવી અને મને ખાતરી છે કે આ ફિલ્મ ઓડિયન્સ જોઈને એમ જ કહેશે કે ખૂબ જ મજા આવી. ફિલ્મ ફરી એકવારના ગીત વિશે વાત કરતા ગુજરાતના જાણીતા અભિનેત્રી મોના થીબાએ કહ્યું કે પાટણથી પટોળા ગીત નવરાત્રિમાં ટોપ ઉપર રહેશે અને તમામ લોકોનું આ ગીત ફેવરેટ બની જશે. નવરાત્રિમાં ખેલૈયાઓ આ ગીત ઉપર મન મૂકીને ગરબા કરશે. આપને જણાવી દઈએ કે આ ગીત જેટલું સરસ રીતે તૈયાર કરવામાં આવ્યું છે, એની સાથે આ ફિલ્મમાં પણ પાટણથી પટોળા ગીતને સુંદર રીતે પ્રસ્તુત કરવામાં આવ્યું છે.
ગ્રીષ્મા ત્રિવેદી. આજની ઇવેન્ટ જે હતી પાટણથી પટોળા. પટોળા એટલે આપણે સૌ જાણીએ છીએ કે આપણું આર્ટ, કલ્ચર અને હેરિટેજ. જૂના જે લોકો છે એ ઓરિજિનલ પાટણના પટોળા સોંગથી તો કનેક્ટેડ છે, બટ આજની જે નવી જનરેશન છે એને ગમે એવું નવા મ્યુઝિક સાથે પાટણથી પટોળા સોંગનું આજે અમે લોન્ચ કર્યું. ફરી એકવાર મૂવીના સ્ટારકાસ્ટ ટીકુભાઈ તલસાણિયા, અવની મોદી, મૌલિક ચૌહાણ, નેત્રી ત્રિવેદી એ બધાની ઉપસ્થિતિમાં આજે સોંગ અમે લોન્ચ કર્યું છે અને પાટણથી પટોળા પર આમંત્રિત દરેક મહેમાનોએ ગરબાના તાલે ઝૂમ્યા છે. આ સોંગ આપણું આર્ટ, કલ્ચર, હેરિટેજને રિલેટેડ છે. આપણે એને પ્રિઝર્વ કરવું જોઈએ અને આ સોંગ એટલું, એનું મ્યુઝિક એટલું બધાને ગમે એવું છે કે આવનારા વર્ષો સુધી આ મ્યુઝિક લોકો યાદ કરશે.
બસ આપ સર, આજ આ ફિલ્મના પ્રમોશન માટે આપ આજે અહીંયા આવ્યા છો ફરી એકવાર માટે, એના વિશે અને આજની જે ઇવેન્ટ હતી એના વિશે બે શબ્દ.
ફરી એકવાર મારી બહુ જ પસંદીદા ફિલ્મ છે. મેં ખૂબ જ મજા કરી છે અને અખિલભાઈએ ડિરેક્ટ કરી છે અને આજે અહીંયા અમે એનું પ્રમોશન કરવા આવ્યા છીએ અને લગભગ 13 તારીખ સુધી હું અહીંયા જ રહેવાનો છું ટુ પ્રમોટ the film. કાલે અમે જઈએ છીએ રાજકોટ, પછી સુરત, પછી એટલે બધે જ ફરશું અને it's been a nice experience. કંઈક જુદું કરવા મળે ત્યારે બહુ મજા આવે અને તમે તો બધાએ ટ્રેલર જોયું હશે, તમને ખૂબ જ મજા આવી હશે અને ટ્રેલરમાં આટલી મજા આવે તો પછી ફિલ્મમાં તો કેટલી મજા આવશે. એટલે I wish, I hope and I pray કે ફિલ્મ ખૂબ જ ચાલે અને પ્રોડ્યુસરને સારા એવા પૈસા મળે, જેથી એ બીજી ફિલ્મ બનાવે, એવી જ ભગવાનને પ્રાર્થના.
So first of all, thank you so much Atrish Trivedi અને ગ્રીષ્મા ત્રિવેદીજી. આ બંને ખૂબ જ સુંદર આયોજન કર્યું છે આજની ઇવેન્ટનું અને અમારા ડાયરેક્ટર અખિલ કોટક સાહેબે એવું કીધું હતું કે ભાઈ, પાટણથી પટોળા થીમ ઉપર એક ઇવેન્ટ છે, જેમાં બધા પટોળા પહેરીને આવશે અને આપણે અમારા ફિલ્મના ગીત પાટણથી પટોળા ઉપર અમે ડાન્સ કરીશું. પણ જે અમે ઇમેજિન કર્યું તેના કરતાં વધારે સુંદર અને એન્થુઝિયાસ્ટિક લોકો હતા. બહુ મજા પડી અમને લોકો સાથે મળવાની. અમારી ફિલ્મનું ટ્રેલર જોયું અને બધાએ ખૂબ જ વખાણ્યું અમારી ફિલ્મનું ટ્રેલર. ગીત ઉપર અમે બધાએ મન ભરીને નાચ્યા. સો બહુ મજા પડી આજની ઓડિયન્સ અને આજના લોકો સાથે આ ઇવેન્ટની અંદર. અને રહી વાત અમારી ફિલ્મ ફરી એકવારની, તો 12 સપ્ટેમ્બરે રિલીઝ થવાની છે નજીકના સિનેમાઘરોમાં. અને મારી ફિલ્મ ફરી એકવાર એ જીવનમાં પ્રેમને બીજો ચાન્સ, બીજો મોકો આપવાની વાત કરે છે. તો આપ સૌ દર્શકોને નમ્ર વિનંતી છે, અચૂકથી જોવા જજો 12 સપ્ટેમ્બરે અમારી ફિલ્મ ફરી એકવાર.
The Patola song is going to rock this Navratri. આ નવરાત્રિમાં માર્ક my words, આ ટોપ લિસ્ટ પર સોંગ હશે. એટલું ટેરિફિક ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે, એટલે આ નવરાત્રિનું બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે.